હોય એટલે પછી વારંવાર બનાવવાનો ન કાંઈ, એટલે ભૂલ આવે તો પછી ફરીવાર બનાવવું પડે, મહેનત થાય પણ વાંધો ન આવે, કારણ કે ફેમિલી પછી બીજી વાર મકાન કાંઈ કાઢીને ખોલીને મકાન પાડી દેવાના છે. મતલબ આ બેલા ને બેલા છે ને એ બધા જો સામાન વધારાનો સામાન છે, તો એમાં ડોબરાને ભૂલ આવી તો પછી શું કરે, તો પછી જૂનું આ જે ડેલો દેખાય ને, જો આપણે ડેલા તરફ જઈને આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જ હશે. તો ફેમિલી ચલો આપણે તો ઘરે તો જ આવ્યો છું જમવા, બરોબર. પણ અહીંયા જો આપણે હમણાં તમને બતાવ્યું છે ને, તો આપણા ભાઈને જે બાજુમાં અમારે જે ભાઈ દાદાના છોકરા, તો એને જો એને મકાન અહીંયા જે ડોબરા ગળેલા હતા, આપણે ગણ્યા હતા ખબર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ એમ કરીને ડોબરા હતા. તો એ ડોબરા ફરીવાર બોરી દીધા છે. મતલબ કંઈક ભૂલ આવે છે કે હવે એને મકાન આ સાઈડના નથી બનાવે, એટલા માટે ડોબરા ફરીવાર બોરી દીધા. ને જો મકાન સામે મકાન દેખાય છે, એનું મકાન તમે કીધું આપણું મકાન જો પાછળ, તો એ મકાનની સામે જ મકાન જે છે એનું મકાન, તો એ આ મકાન પાડવાનું છે, જૂનું છે એ. અને હવે જૂનું પાડીને તો હવે એને પહેલા પ્લાન આપણે આ સાઈડનો હતો, તો કે આ સાઈડ ડોબરા ગળેલા હતા, તો આ સાઈડનું મકાન મતલબ આ બાજુના બનાવવાના હતા. તો હવે એ પ્લાન બદલી ગયો અને એ પ્લાન બદલાઈને હવે એને આ બાજુના બનાવે છે. તો આપણે હાલો એના જૂના મકાન તરફ જઈએ અને જોઈએ કે કઈ રીતનું કરવું છે. જો અહીંયા આ મકાન જે છે ને, જો આ મકાન, તો અહીંયા જો આ બેલા નળિયા બધા ખડકેલા છે ને અહીં સામે દેખાય આપણું મકાન છે. તો હવે એને આ મકાન પાડી દેવાના છે. મતલબ આ બેલા ને બેલા છે ને એ બધા જો સામાન વધારાનો સામાન છે, તો એમાં ડોબરાને ભૂલ આવી તો પછી શું કરે, તો પછી તો પછી ભૂલ આવે તો બધા ડોબરા પૂરવા પડે ને આ બધા પાટિયા મકાનના કાઢી નાખ્યા છે ને જે જૂના મકાનના, તો એ પાટિયા કાઢી નાખ્યા ને આ નળિયા પીડ્યા છે, આ નળિયા એ કાઢી નાખ્યા. જે જૂના મકાનના આમાં દેખાય મકાન આખું ખોલ્યું પછી, અને ભૂલ આવે એટલે પછી આ મકાન પછી એક જ વાર બનાવવાનું હોય, એટલે પછી વારંવાર બનાવવાનું ન કાંઈ, એટલે ભૂલ આવે તો પછી ફરીવાર બનાવવું પડે, મહેનત થાય પણ વાંધો ન આવે, કારણ કે ફેમિલી પછી બીજી વાર મકાન કાંઈ કાઢીને ખોલીને ફરીવાર બનાવે તો નહીં. તો આ જો પાટિયા બહુ જૂનું, જૂના ઘણા વર્ષો મને સાંભળે, અમે નાના હતા એ વખતના પાટિયા, મતલબ એ વખતનું જૂનું મકાન છે ને નળિયા બેલા ઉતારેલા છે, બે નવા હમણાં ગાડી ઉતારી ને મકાન આખું બધું પાડી દીધું કમ્પ્લીટ. અને હવે એને નવી રીતનું અલગ બનાવવું છે. તો હવે આ રીતના આ સાઈડના બનાવવાના હતા, તો એ સાઈડનો પ્લાન બંધ રાખીને હવે એને ઓલી સાઈડના બનાવશે રોડ કાંઠે. તો રોડ બાજુ બનાવવાના હતા એટલે એનું મકાન પાડી દીધા ફેમિલી, એવું છે. તો અત્યારે એને એ જો પહેલાં જે જૂના રહેતા તો એનું આ મકાન છે જૂનું. આ જે ડેલો દેખાય ને, જો આપણે ડેલા તરફ જઈને આપણે તો તમને બતાવું, જો એનો સામાન અડધો અહીંયા ફેરવી દીધો છે. અને આ ડેલો છે ને, ડેલામાં પહેલાં ત્યાં રહેતા, તો એ જૂના મકાન હતા ત્યાં, તો એ મેડીવાળા મકાન હતા, તો એ તો ઘણા વર્ષો થઈ ગયા તો પાડી દીધા. અને હવે એ અહીંયા આવતા રહ્યા હતા, તો એ પછી પાછા અહીંયા બનાવવું હતું, તો અહીંયા બનાવીને કેન્સલ દેખાય, આ ફરી વાર પછી જેસીબી બોલાવીને બધા ડોબરા બોરી દીધા. તો હવે ડોબરા ફરીવાર નવા બનાવવાના છે. તો હવે પણ આ ડોબરા બીરા છે, તો હવે ચોમાસું આવશે, તો ચોમાસું ચોમાસું આવશે એ પહેલાં તો આ ડોબરા બધા ફરીવાર નવા બનાવીને બનાવવો પડશે પ્લાન, કારણ કે નહીંતર ચોમાસામાં તો બધા ખાડા પડી જાય. ખાડા છે, જમીન જો ને પોચી છે અહીંયા હાવ, એટલે ખાડા પડી જાય, એટલે એ પહેલાં તો આ બનાવવા પડશે. તો એણે અત્યારે બધું ઉતારી નાખ્યો છે સામાન બધો, તમે જુઓ ને, લીમડો કવડો મોટો લીમડો હતો, લીમડો અહીંયા તો લીમડો પાડી દીધો ને નળિયા બેલા બધું ઉતારી દીધું છે અને ડોબરા ફરીવાર નવેથી બનાવવાના છે. તો પાછા જેસીબી પાછા બોલાવશે. પાછા આવ્યા છે એકવાર તો એ ડબલ વાર મહેનત થાય. એકવાર આવ્યા હતા, હવે બીજી વાર પાછા આવે છે ફેમિલી. તો આવું છે, ભૂલ થાય એટલે એકવાર મકાન બનાવવાનું હોય કે વારંવાર તો બનાવવાના ન હોય, એટલે મહેનત થાય પણ વાંધો ન આવે, બીજી વાર કંઈ તકલીફ ન પડે એટલે. તો ચાલો આપણે હવે કામ કરી. હવે આપણે ભૂખ લાગી છે તો ફેમિલી પહેલાં હું જમવા નીકળો. હવે તડકો લાગે છે બહુ, પોલા અહીં ઊભા રહે એને પણ નળિયા કાઢી નાખાય એટલે એને અત્યારે રહેવાની હવે તકલીફ પડે છે. એવું તો સામાન બીજી સાઈડમાં ફેરવી દીધો છે બધું અત્યારે રહેવામાં. તો તો અત્યારે ના રહેવાનું તો શું છે કે હવે અહીંયા તો રહેવાય નહીં કે તડકાનું, નળિયા બધું કાઢી નાખો બધો સામાન એટલે. તો આ જો આ બધું પાડવાની ગણતરીમાં છે અત્યારે, પાડવાનું છે આ બધું જૂનું મકાન પાડીને પછી નવું બનાવવાનું છે, એવો છે ફેમિલી પ્લાન. તો ચાલો ફેમિલી, હું પહેલાં જમવા જાઉં, મને લાગી છે બહુ ભૂખ, ને પછી આપણે જઈશું દુકાન. તો જમી લીધું છે ને ઘરની બહાર નીકળી ગયો છું હું, પણ આપણે મકાન આટો મારવા જવું છું કે મકાન આટો મારી એવું પહેલાં. અહીંયા કાંટા નાખી દીધા છે કારણ કે ગાવડા ને એવું બધું આવે છે એટલે કાંટા નાખવા પડે એમ હતા. ને પાણી હવે તો નથી પાવાનું, કેમ કે બે દિવસથી તો હમણાંથી કામ બંધ છે એટલે પાછું પાવાનું નથી એવું છે. ના ના ઉજાગરો છે હું તો અમારે ક્યાં ગયો હતો કાલ રાતે? ઉજાગરો છે ને તો આરામ કરે છે ને વેકરો સાળવો પડશે હવે, કાઢીએ ને દાડીએ ને બધું કામ પાછું શું છે વચ્ચે એકાદ બે દી બંધ રહે તો પાછું પડ્યું રહે એટલે. તો હવે તું ફેમિલી અત્યારે જાઓ પહેલાં દુકાને. જમી લીધું, ખાલી આંટો મારવાનો હતો ને પાણી છાંટવા જેવું હતું તો પણ પાણી છાંટેલું છે, નકર તો પાણી છાંટી નાખાતા આપણે, પણ પાટે પાણી છાંટી નાખ્યું. અહીંયા ઘણી નાખ્યા છે આડા, કારણ કે શું છે ગાવડાને ઉપર અંદર આવી જાય ને પાણીનું બધું પડ્યું હોય તો બધું તોડી નાખે પાછા એટલે. તો હવે આપણે તડકાના નીકળી ગયા હવે દુકાને, તો ફટાફટ દુકાને પહોંચી જઈને પછી આપણે દુકાને જઈને કંઈક વાત કરીએ. તો નીકળવું હવે ઘડીક. અત્યારે ટોપી બોપી પહેરી લઈ, ટોપી તારે રાખવાની તે. જો ભાઈનું અહીંથી બહારથી તમે જોવો તો કેવું દેખાય તમે જોઈ શકો. જો બહારથી કેવો નજારો લાગે. તો આ મકાન આવડું જૂનું છે ને પાડી દેવાનું છે. એ પાડીને પછી આ આ બાજુથી આ રોડ કાંઠેનું આ સાઈડથી બનાવવાનું છે. આપણે આ સાઈડ તું છે તો એ સાઈડનું એને કાઢીને આપણે પ્લાનથી છે એટલે એને સાદા બનાવવાના છે. તો એ પાડી દે, એ પાડીને પછી આ બાજુ બનાવશે એવું છે. આમ કહેતા થાય પાડવાની વાત સાંભળી છે કે આ બધું પાડી દેવું છે જૂનું એવું છે. કાંઈ નહીં વાંધો નહીં, હાલો હું પેલા ઘર દુકાને જાઉં હવે, મારે કામ છે થોડું ઘણું એટલે. તો દુકાનની અંદર આવી ગયો છું અત્યારે અને પંખો શરૂ કરી દીધો છે. આપણે જોવો તમે પંખો શરૂ કરી દીધો છે એટલે હવા કાઢે છે, પણ તો પણ ચાલીને આવે એટલે વર્ષો તો થઈ જાય, ગરમી થાય એટલે. તો ફ્રેન્ડ્સ ફેમિલી, તો જોયું તમે મકાનનું, કારણ કે એમાં એવું છે કે મકાનનો પ્લાન હવે એનો બદલો છે. એમ કહેતા હતા કે મકાન જે છે ત્યાં ડોબરા ગાળીને બીજેથી ડોબરા લઈને આ મકાન સેટ કરવાના, એવું કંઈક વાત સાંભળી મેં એમ. તો મેં કીધું વાંધો નહીં એવું હતા. તો અમે સાંજે ત્યાં બેઠા હોય એટલે વાતચીત થતી હોય તો એ જે જૂના ડોબરા હતા એ ડોબરા પૂરી દેવા હતા એટલે નહીં ચોમાસા પહેલા કરે તો થાય, ચોમાસા પછી કરશે તો તકલીફ પડશે. ચોમાસામાં તો શું છે ડોબરા ખાડો થઈ જાય, કેમ કે હવે પહેલા જેવી જમીન તો ન થાય, ડોબરા પુરાઈ ગયા એટલે બરોબર. એ ગમે એમ થાય કઠણ જમીન પહેલા જેવી જમીન હોય એવી તો ન થાય. અને અત્યારે જો એને એ બધી વસ્તુ મતલબ કે એક સાઈડ નાખીને બધી તો થાય. બાકી અત્યારે એને તકલીફ પડી એમાં એવું છે કે જ્યાં જ્યાં બધા રસ્તામાં જે બધું પડ્યું હોય છે તો એને હલન ચલનમાં ને એમ બધું કેવરાવે એવું છે. તો અત્યારે એને તો અત્યારે રહેવાની તકલીફ, પણ બાજુ જે તમને ડેલાઓ બતાવ્યો હતો ને એ જે જૂનું ઘર છે એનું, તો ત્યાં બધો સામાન ફેરવી દીધો અત્યારે ત્યાં રહે છે અત્યારે. તો એને મકાનનું કામ શરૂ કરવાનું છે એટલા માટે. તો ફેમિલી તો હવે અત્યારે લાગી ગયો છે મને તડકો, તો આપણે હવે ચાર વાગશે ત્યારે હું પાછો ઘરે જઈશ કોફી પીવા. અને અત્યારે પંખો શરૂ કરી દીધો છે. તો હવે મારે અત્યારે થોડું કામ છે અને પછી મારે બપોર પછી એક મારે અહીંયા જવાનું છે, થોડું કામ છે એટલે બાજુમાં. તો અત્યારે આપણે બસ અહીંયા આપણો ગુજરાતી વ્લોગ, કાઠિયાવાડી વ્લોગ અહીંયા સમાપ્ત કરવાનો છે, મતલબ અહીંયા જ પૂરો કરવાનો છે. તો હવે આગળ કેમ કે થોડુંક મારે કામ છે એટલા માટે આપણે બહુ લોંગ બ્લોગ નથી બનાવ્યો, એટલો જ બનાવવાનો છે. પણ ફેમિલી તમે મારી ચેનલ પર નવા છો તો ખાસ કરીને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો અને આપણે નવા આવતા આવતા વ્લોગમાં મળશું. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો આપણો આજનો વ્લોગ અહીંયા સમાપ્ત થાય છે, મળીએ આપણે આગળના વ્લોગમાં.